ઓલ ગુજરાત પશુ લેવેચ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તમે જે ખડેલી જોઈ રહ્યા છો તે પહેલું વેતર છે, 8 મહિનાની ગાભણ છે. ઊંચાઈ, લંબાઈ ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમતની વાત કરીએ તો 1,25,000 કિંમત રાખેલ છે. ગામ છે કામરોળ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જો તમારે આ ખડેલી લેવી હોય તો જગદીશભાઈ કમિશન એજન્ટને ફોન કરી અને પછી જજો. વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દરરોજ ભેંસ લેવેચના વીડિયો જોવા માટે બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી કરી અને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તમારે પણ યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર ગાય કે ભેંસ વેચવા મૂકવી હોય તો મારો નંબર નીચે આપેલ છે, તેમાં વોટ્સઅપ પર ફોટા વીડિયો મોકલી દેવા, બધી ડિટેલ સાથે હું અપલોડ કરી આપીશ. જય માતાજી પશુપાલક મિત્રો.